નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આ વર્ષે કેનેડામાં લાઇટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજિત નવરાત્રી કાર્યક્રમમાં ગુજરાતી સિંગર સાગર પટેલ ધૂમ મચાવશે. કેનેડામાં ઉમિયા માતાના મંદિરનું નિર્માણ પણ કરાશે. કહેવાય છે ને કે એક ગુજરાતી ક્યાંય પાછો ન પડે. અત્યારે ગુજરાતીઓ દરેક ક્ષેત્ર અને દેશ વિદેશમાં ડંકો વગાડી રહ્યા છે, ત્યારે ગર્વની વાત કહી શકાય કે આપણા Gujarat ના નરેન્દ્ર પટેલ, જે લાઇટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન છે, અને પ્રખ્યાત સિંગર સાગર પટેલ કેનેડામાં ઉમિયા માતાજીના મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ આધ્યાત્મિક પહેલની ઘોષણા સિંગર સાગર પટેલના બર્થડે સેલિબ્રેશન કાર્યક્રમમાં કરવામાં આવી. એજે the music studio દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સિંગર સાગર પટેલ સહિત લાઇટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન નરેન્દ્ર પટેલ અને અંકિત પટેલ, જે એજે the music સ્ટુડિયોના ચેરમેન છે, તેમણે ઉપસ્થિત મહેમાનોનું અભિવાદન કર્યું.
આપણે છે ને પહેલાં સ્ટાર્ટ કર્યું હતું એજે the film factory, અને એની અંદર આપણે ત્રણ ફિલ્મ ઓલરેડી આપણે શૂટ કરી અને રેડી થઈ છે, હવે રિલીઝ માટે રેડી છે. અને હવે બીજી 27 ફિલ્મોનું આપણે એનાઉન્સમેન્ટ લાસ્ટ 2 મંથ પહેલાં જ આપણે કર્યું છે, એનું ઇવેન્ટ કરીને આખી ઇન્ડસ્ટ્રીઝને સાથે મળીને. હવે સાગરભાઈ અને બીજા બી સારા સિંગર, બધા આપણા જે સારા એવા મિત્રો છે, બધાના સપોર્ટથી આપણને એવું લાગ્યું કે હવે આપણે મ્યુઝિક ક્ષેત્રે બી આગળ જવું જોઈએ. તો એની માટે થઈને આપણે હવે અત્યારે સ્ટાર્ટ કરી રહ્યા છીએ એજે the music studio, જેની અંદર સૌથી પહેલાં આપણે સાગરભાઈની, આજે એમનો બર્થડે છે તો 31 વર્ષ એમને પૂરા થયા, તો એની એક ગિફ્ટ તરીકે આપણે એક સૌથી પહેલાં સ્ટાર્ટ કરશું 31 ટ્રેક્સ સાગરભાઈની રિલીઝ કરીને.
ટીમ મેમ્બર્સને આજે ઘણા બધા મારા મિત્રો અને જેમના સાથે મેં સામાજિક કાર્ય કર્યું છે એવા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ, જેમને એમનું જીવન પણ સમાજને અર્પણ કર્યું છે, એવા ઘણા બધા લોકો અને મારા મિત્રો, મારા ચાહકો, મારા ફિલ્ડમાં જે લોકો મારી સાથે ગાય છે એવા કલાકારો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
સાગરભાઈ, તમે આવનારા બહુ પ્રોજેક્ટ એવા કર્યા છે, એમાં તમારો ખાસ પ્રોજેક્ટ કયો હશે ને આવનારા દિવસોમાં કયા તમે પ્રોજેક્ટ લઈને આવવાના છો?
અત્યાર સુધી ઘણા બધા ગરબા ગીતો ગાયા છે અને હવે એ જે મ્યુઝિક સાથે અમે ખૂબ બધા પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે અને Gujarat માં એમ કહેવાય કે એકી સાથે 30 જેટલા ફિલ્મો અમે બહાર એનું એ કરવાના છીએ, રિલીઝ કરવાના છીએ અને એમાં જેટલા પણ ગીતો આવે એ બધા જ તમને ગમે એવા છે, પિક્ચરો પણ ગમે એવા છે અને આવનારા ભવિષ્યમાં Gujarat ને ગમે એવા ગીત સંગીત લઈને અમે આવવાના છીએ.
सर, उमिया माता मंदिर कनाडा में बनाने का विशेष उद्देश्य क्या है?
ઉમિયા માતાજીનું મંદિર કેનેડામાં જે બનાવીએ એનો વિશેષ ઉદ્દેશ તો આમ તો એવું કહી શકું કે ઊંઝા સંસ્થાન દ્વારા 1000 મંદિરનો સંકલ્પ લેવામાં આવ્યો છે. એમાંના ઘણા બધા મંદિરો અત્યારે બનીને રેડી થઈ ગયા છે. જે શિખરબદ્ધ મંદિર છે, મેં જ્યારે ઓસ્ટ્રેલિયામાં પહેલી વખત પ્રોગ્રામ કર્યો 2022ની સાલમાં, ત્યારે મેં ઓસ્ટ્રેલિયામાં પણ સંકલ્પ લેવડાવેલો, તો સિડની અને મેલબોર્નમાં પણ મંદિર બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે, જમીન પણ લેવાઈ ગઈ છે અને શિખરબદ્ધ મંદિર બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે કેનેડાવાસીઓને કેનેડામાં વસતા ઉમિયા માતાજીના ભક્તોએ પણ સંકલ્પ એક લીધો છે કે અમારા કેનેડામાં પણ માતાજી પધારે, ઉમિયામાં પધારે, તો ઊંઝા સંસ્થાન વતી હું ત્યાં માતાજીને બિરાજમાન કરવા માટે જે પણ કંઈ કરવું પડે, મંદિર બનાવવા માટે જે પણ જે પ્રોગ્રામો કરવા પડે, માતાજીનો પ્રચાર કરવા માટે જે પણ કંઈ કરવું પડે એ હું કરવા તૈયાર છું. અને ઝડપથી માતાજીનું મંદિર ત્યાં શિખરબદ્ધ બની જાય કેનેડામાં અને મા ઉમિયા કુમકુમ પગલાં પાડી ઊંઝાથી કેનેડામાં આવે.
હું નરેન્દ્ર પટેલ, પાલનપુરનો વતની છું અને અત્યારે ગાંધીનગર રહું છું. મારી પોતાની કંપની છે લાઇટો ઇમિગ્રેશન, જે કેનેડાના ઇમિગ્રેશન પીઆરનું કામ કરે છે. અને આ વર્ષે સાગરભાઈ સાથે આપણે કેનેડામાં ગરબા, નવરાત્રિમાં ગરબાનું આયોજન કર્યું છે. એ સાથે કેનેડામાં આપણે એક મંદિર, માતાજીનું, ઉમિયા માતાજીનું મંદિર બનાવવાનો પ્રોગ્રામ છે. બહુ સંકલ્પ લીધો હતો અને સાગરભાઈનો સહકાર છે, તો એ સાથે આપણે ત્યાં કેનેડામાં મંદિર બનાવવા જઈ રહ્યા છીએ.
મંદિરની જો નિર્માણ થશે, કઈ રીતનું હશે મંદિરમાં, એની વિશે થોડું જણાવો.
મંદિરના નિર્માણમાં એવું છે કે ત્યાં આપણને કેટલી જગ્યા મળે છે. મારા પાર્ટનર છે જે સુમિત સિંહ છે, જે લાઇટો ઇમિગ્રેશનના ડાયરેક્ટર પણ છે, એ આપણને ત્યાં જગ્યા પ્રોવાઈડ કરવાના છે. કેનેડિયન લોયર પણ છે, એટલે કેટલી જગ્યા મળે એના પર આપણે ડિઝાઇન કરશું ને એ રીતે પ્લાનિંગ કરશું. એમાં એવું બી પ્લાનિંગ છે આપણું કે ભવિષ્યમાં આપણા ગુજરાતી ભાઈઓ આપણે ત્યાં જાય, એમને રહેવાની વ્યવસ્થા થાય, જમવાની વ્યવસ્થા થાય, એવું આખું મોટું પ્લાનિંગ અત્યારે એવું પ્લાનિંગ છે. માતાજી શું કરાવી શકે છે આપણી સાથે, કેટલી જગ્યા આપે છે એના પર ડિપેન્ડ છે.
નવરાત્રિમાં જે કઈ રીતનું આયોજન 9 દિવસનું રહેશે?
નવરાત્રિમાં એવું છે કે આખા કેનેડામાં બધા સ્ટેટમાં આપણો પ્રોગ્રામ છે. 18થી 19 જગ્યાએ પ્રોગ્રામ છે, ગરબાના પ્રોગ્રામ છે. કોઈ જગ્યાએ ડાયરાનો બી પ્રોગ્રામ છે. એટલે એ રીતનું ટોરેન્ટોથી લઈ છેક વેનકુવર, બધા સ્ટેટમાં, આખું કેનેડા કવર છે, નાયગ્રા ફોલ છે, બધે જ આપણો પ્રોગ્રામ છે નવરાત્રિનો.